નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગુપ્ત વસ્તુનું દાન અમાસના દિવસે કરી દેજો. હિન્દુ ધર્મમાં અમાવસ્યા તિથિનું ખૂબ જ મહત્ત્વ છે. બે સપ્ટેમ્બર અને સોમવારના રોજ અમાવસ્યા આવી રહી છે. આ દિવસે સોમવાર આવતો હોવાથી તેને સોમવતી અમાસ પણ કહેવામાં આવે છે. સોમવતી અમાવસ્યા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે અમાવસ્યા પર જો કોઈ સ્નાન કરે, દાન કરે તો તેને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃઓને પ્રસાદ અર્પણ કરવો પણ શુભ છે. એવું માનવામાં આવે છે કે જો પિતૃઓને પ્રસાદ ન ચડાવવામાં આવે તો પિતૃઓ નારાજ થઈ શકે છે. જ્યારે પૂર્વજો ગુસ્સે થાય છે ત્યારે પરિવારમાં પરેશાનીઓ થવા લાગે છે અને આર્થિક સમસ્યાઓમાંથી પણ પસાર થવું પડે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે પિતૃદોષ થાય છે ત્યારે પારિવારિક સુખ શાંતિમાં પણ ખલેલ પહોંચે છે અને ઘરમાં તણાવનું વાતાવરણ રહે છે. આવી સ્થિતિમાં આ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે. પૂર્વજો ગુસ્સે ન થાય અને ખુશ રહે. પિતૃઓને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અમાસના દિવસે કેટલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે વસ્તુ વિશે જાણીશું અને વિડીયોને અંત સુધી સાંભળજો અને અમાસની સરળ પૂજા વિધિ પણ જાણીશું. મિત્રો, જે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો આપણે આગળ વાત કરીએ. સોમવતી અમાવસ્યાના દિવસે ભક્તિભાવ સાથે કપડાનું દાન કરી શકાય છે. જરૂરિયાતમંદ અને ગરીબોને કપડાં આપવાનું અત્યંત મહત્ત્વનું કહેવાય છે. સોમવતી અમાવસ્યા પર ગ્રહોની શાંતિ માટે સપ્તદાન એટલે કે સાત પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપ્તદાનમાં ચોખા, ઘઉં, જવ, કાળા ચણા, સફેદ તલ, મગની દાળ, મકાઈ કે મસૂર વગેરેનો સમાવેશ થાય છે. ચોખાને સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘઉંને જીવનનો આધાર માનવામાં આવે છે અને તેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જવને સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. મગને શીતળતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. મકાઈને સમૃદ્ધિ અને ફળદ્રુપતાનું પ્રતીક માનવામાં આવે છે. ચંદ્રને ચોખાથી, સૂર્યને ઘઉંથી, શનિને કાળા ચણાથી, શુક્રને સફેદ તલથી, બુધને લીલા ચણાથી અને મંગળને મસૂરથી બળ મળે છે. તેનાથી સંબંધિત ખામીઓ દૂર થાય છે. તેથી તમે આ દિવસે આ વસ્તુઓનું દાન કરી શકો છો.
પિતૃઓની કૃપા મેળવવા માટે તલનું દાન કરવું પણ શુભ છે. અમાવસ્યા પર કાળા તલનું દાન કરી શકાય છે. કાળા તલનું દાન કરવાથી કુંડળીમાંથી ખરાબ ગ્રહોનો પ્રભાવ પણ ઓછો થાય છે. એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. સોમવતી અમાવસ્યાના દિવસે ચાંદીથી બનેલા વસ્તુઓનું દાન પણ કરી શકાય છે. ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવાર પર તેમની કૃપા બનાવી રાખે છે. ભોજનનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને કહેવાય છે કે અન્નદાન મહાદાન. ગરીબ અને જરૂરિયાતમંદને ભોજન કરાવવું એ તો પરમ પુણ્યનું કાર્ય છે. આવી સ્થિતિમાં તમે અન્નનું દાન પણ કરી શકો છો. હવે જોઈએ ગ્રહોની મહાદશા અનુસાર સોમવતી અમાવસ્યાના દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. જેમાં છે સૂર્ય. સૂર્યગ્રહની મહાદશાથી પ્રભાવિત કોઈ પણ વ્યક્તિએ સોમવતી અમાવસ્યાના દિવસે માણેક ઘઉં, ગોળ, કેસર, સોનું, તાંબુ વગેરેનું દાન કરવું જોઈએ. ચંદ્ર. સોમવારે ચંદ્ર ભગવાનને સમર્પિત છે. ભગવાન ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે. આ દિવસે આવતી અમાવસ્યાનો અર્થ એ છે કે આ દિવસો મનથી સંબંધિત દોષોને દૂર કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે ચોખા, કપૂર, મોતી, શંખ અને ચાંદીનું દાન કરવાથી ચંદ્રગ્રહ બળવાન બને છે. હવે છે મંગળ. જો કોઈ વ્યક્તિ પર મંગળની મહાદશા અથવા મંગળ દોષના કારણે તેનું કામ બગડતું હોય તો તેણે સોમવતી અમાસના દિવસે તે વ્યક્તિએ મગ, ઘઉં, મસૂર, ચંદનનું દાન કરવું જોઈએ. રાહુની મહાદશાથી બચવા માટે સોમવતી અમાસના દિવસે અડદ, ગોમેદ, ધાબળા અને સાત અનાજનું દાન કરો. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુરુ. ગુરુની મહાદશાથી બચવા માટે સોમવતી અમાસના દિવસે સાકર, ઘી, મધ, પીળા અનાજ, સોનું, પોખરાજનું દાન કરવું ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. શનિ. શનિની મહાદશાથી બચવા માટે તલનું તેલ, મહિષી, લોખંડની ધાતુ, છત્રનો ઉપયોગ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદોષ તે મહાદશાનો પ્રભાવ પણ ઓછો થઈ જાય છે. બુધ. બુધની મહાદશાથી બચવા અને બુધ ગ્રહને બળવાન બનાવવા માટે સોમવતી અમાવસ્યાના દિવસે લીલા મગ, નીલમણિ, કાંસાનું પાત્ર, કપૂર અને પુસ્તકોનું દાન કરવું શુભ માનવામાં આવે છે. હવે છે કેતુ.
કેતુની મહાદશાથી બચવા માટે લસણ, તલ, ધાબળા, કસ્તુરી, અડદ વગેરે વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. શુક્ર. શુક્રની મહાદશાથી બચવા માટે દાન કરો. દાન કરવાથી ભગવાન શુક્ર પ્રસન્ન થાય છે અને વ્યક્તિના જીવનમાંથી સમસ્યાઓ દૂર થાય છે. શુક્રની મહાદશા દરમિયાન જ્વેલરી વસ્તુઓ, હીરા, સ્ફટિક, ચાંદી અને ખાંડનું દાન કરો. અમાસના દિવસે મહાપુણ્ય પ્રાપ્ત કરવા અવશ્ય આ કાર્યને કરો. જો તમે કોઈ પણ કારણ ઉપર જણાવેલા કોઈ પણ દાન પુણ્ય નથી કરી શકતા તો એક મહાપુણ્યનું અને અગત્યનું કાર્ય તમે જાણી લ્યો. જો તમે આ દિવસે ગાયોને ઘાસચારો ખવડાવશો તો તમારો દિવસ ખૂબ જ શુભ જશે અને સાથે જ તમને શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. આ ઉપાય ખૂબ જ સરળ છે. આ ઉપાય કરવા માટે તમારે તમારા હાથેથી જ તમારી શક્તિ મુજબ ઘાસચારો લઈને ગાયને ખવડાવો. જો તમે ગાયોને જોવા ન મળે તો તમે ગૌશાળામાં પણ તે ઘાસચારાને આપી શકો છો. જો તમને આ કાર્ય કરવા માટે સમય ન મળે તો તમે ગૌશાળામાં આર્થિક રીતે મદદ પણ કરી શકો છો. તેનાથી તમને ખૂબ જ લાભ થશે. વિશ્વાસ કરો, આ એક સરળ ઉપાય છે પરંતુ મહાપુણ્યનું કાર્ય છે. આ એક કાર્ય તમને ભવિષ્યમાં સો ટકા પરિણામ આપશે. હવે સોમવતી અમાસની સરળ પૂજા વિધિ તમે જાણી લ્યો. સોમવતી અમાસના દિવસે સવારે ઉઠીને સ્નાન કરો. આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. જે લોકો પવિત્ર નદીઓની નજીક રહેતા નથી તેઓ ઘરે જ તે ગંગા નહાવાના પાણીમાં ગંગાજળ નાખીને સ્નાન કરે છે. અમાવસ્યા સોમવારે આવા હોવાથી આ ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. તેમજ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર પણ આ દિવસે છે. આ દિવસે ભોળાનાથને ફળ, ફૂલ, બીલીપત્ર અને ધતુરા અર્પણ કરીને પૂજા કરવી જોઈએ તો તમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.